દેવગામ ગરીબ અને નિરાધાર પરિવારના દલાનું મકાન બનાવી આપનાર સાવરકુંડલાથી હિરેનભાઈ વેકરિયા તેમજ તેમની ટીમ દ્વારા ખૂબ સુંદર દલાને મકાન બનાવી આપ્યું હતું. તે બદલ સમસ્ત દેવગામ પરિવાર દ્વારા હિરેનભાઈ વેકરિયાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. દેવગામ ખાતે સાવરકુંડલાથી આવેલ સેવાકીય પ્રવૃત્તિ ધરાવતા અને ગરીબ પરિવારની મદદ કરનાર હિરેનભાઈ વેકરિયાને દેવગામની બાળાઓ દ્વારા કુમકુમ તિલક કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ દેવગામમાંથી આલિમભાઈ વાળા તેમજ તાલુકા ભાજપ મંત્રી સંજયભાઈ વાળા દ્વારા હિરેનભાઈ વેકરિયાનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. ગામમાંથી સરપંચ પ્રભાતભાઈ લાવડિયા, નાયબ મામલતદાર સાહેબ કિરીટભાઈ પાઠક, જીતુભાઈ રાદડિયા, સંજયભાઈ વાળા, લાલજીભાઈ પરમાર, કનુભાઈ પરમાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દલાને નવા મકાનોમાં ગૃહ પ્રવેશ કરાવ્યો હતો, જેમાં સોશિયલ મીડિયા દ્વારા દલાની પરિસ્થિતિનો વિડીયો બનાવીને શેર કરીને દાતા સુધી પહોંચાડેલ એવા લાલજીભાઈ પરમારનો દેવગામ પરિવાર આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર પ્રકાશ વઘાસિયા, જીથુડી.
હિરેન અશોકભાઈ મારું નામ છે, સાવરકુંડલા મારું ગામ છે.
તમારે આ સેવાકીય પ્રવૃત્તિ કરવાથી શું તમને ફીલ થાય છે?
બહુ સારું ફીલ થાય છે કે કોઈ નિરાધાર વ્યક્તિને સેવા કરવાનો મને મોકો મળ્યો છે અને ભગવાને મને આ કામ કરવા માટે એક નિમિત્ત સ્વરૂપે મોકલ્યો છે.
મારું નામ સંજયભાઈ વાળા, દેવગામ તાલુકા ભાજપ ઉપપ્રમુખ, એસએમસી અધ્યક્ષ. આજે અમારે દલાનું મકાન જે હિરેનભાઈ બનાવી આપ્યું છે, સાવરકુંડલાથી હિરેનભાઈ વેકરિયા આવીને દલાનું મકાન બનાવી આપ્યું છે. આ દલાનું મકાન અમારે લાલજીભાઈ પરમારે ઇન્સ્ટાગ્રામ ઉપર વિડીયો બનાવી અને શેર કરેલો અને એ બધું બધાએ જોઈ લો, હિરેનભાઈએ જોઈ લો અને રૂબરૂ આ સ્થળની મુલાકાત કરેલી અને જોઈને પછી એમને થયું કે આ દલાનું મકાન હું જ બનાવી આપીશ. એટલે હિરેનભાઈ સાવરકુંડલાથી આવી અને દલાનું મકાન બનાવી દીધું છે. દલાનો મકાન બનાવી દલાના આજે આવ્યા છે અને ખૂબ રાજીપો દલાએ કર્યો છે. એમ જેમ કુદરત ભગવાન રાજી થાય એવી રીતના દલો રાજી થયો છે. અરે હિરેનભાઈ વેકરિયાનો સમસ્ત દેવગામ પરિવાર ખૂબ ખૂબ આભાર માને છે અને ભગવાન કુદરત એને એટલી જ શક્તિ આપે કે આવી જ પ્રેરણા આપે કે આવા ગરીબોના મકાન બનાવતા રહે એવી સમસ્ત દેવગામ પરિવાર હિરેનભાઈનો ખૂબ ખૂબ આભાર માને છે.
હું દેવગામ રહું છું અને દલાનો સૌપ્રથમ મેં વિડીયો એક મનોરંજન માટે ઉતારેલો. ત્યાર પછી મેં એની ઘરની પરિસ્થિતિ જોઈ અને આપણે સોશિયલ મીડિયામાં વિડીયો શેર કર્યો અને દલાની પરિસ્થિતિ ખૂબ જ દયનીય હતી અને એ વિડીયોને જોઈને મારા થકી હિરેનભાઈ વેકરિયા, જે સાવરકુંડલાના વતની છે, એમણે કોન્ટેક્ટ કરેલો અને મેં હિરેનભાઈને કહેલું કે ભાઈ, તમે દલાની પરિસ્થિતિ જુઓ અને તમને યોગ્ય લાગે કે ઠીક છે કે એની મદદ કર્યા જેવી છે, તો એ લોકો ત્યાંથી સાવરકુંડલાથી આવેલા અને દલાની પરિસ્થિતિ જોઈ અને ભાઈએ, હિરેનભાઈએ ખૂબ સાથ સહકાર અને સહયોગથી એમનું સુંદર મજાનું ઘર બનાવી આપેલ છે. અને સોશિયલ મીડિયા ઉપર જે પણ લોકોએ જે પણ લોકોએ વિડીયો શેર કર્યો અને હિરેનભાઈ સુધી પુગાડ્યો અને લાખો લોકો દલાભાઈના વિડીયો જોવે છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. સાથે સાથ સોશિયલ મીડિયા અને ન્યૂઝ રિપોર્ટરનો પણ ખૂબ ખૂબ આભાર. દલાને મદદ કરવા માટે દલાનું એક સપનું, દલાનું હાથ આમ આમ કહીએ ને તો દલો છે ને એક પ્રભુજી છે. પોપટભાઈ કહે છે ને, મેં એક પ્રભુજી છે, પ્રભુજી છે અને એનું સપનું પૂરું કરવામાં હિરેનભાઈ અને એની એમની સમગ્ર ટીમનો પણ ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ. ધન્યવાદ.